શ્રી ઓમકાર યુવક મંડળ છેલ્લા પંદર વર્ષથી સુરતમાં જીવદયા અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે પંદરમાં વર્ષે શ્રી ઓમકાર યુવક મંડળ દ્વારા પોતાના સભ્યોનું સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં પંદર વર્ષથી શ્રી ઓમકાર યુવક મંડળ દ્વારા જીવદયા અભિયાન ચલાવવામાં આવે છે અને તેમાં કાર્યકર્તાઓ દ્વારા પક્ષીઓને બચાવવાની કામગીરી કરાતી હોય છે. સાથે મંડળ પાસે પક્ષીઓના રેસ્ક્યુ કરવાના કોલ આવતા હોય, મંડળ તાત્કાલિક સ્થળ પહોંચી પક્ષીઓનું રેસ્ક્યુ કરે છે. સાથે પક્ષી ફરી ગગન સુધી ઉડાન ભરે તે માટેની કામગીરી કરવામાં આવે છે. ત્યારે શ્રી ઓમકાર યુવક મંડળના એકસો પચાસથી વધારે સભ્યો, કે જેમાં આઠ વર્ષથી લઈ પચાસ વર્ષ સુધીના લોકો જોડાયેલા છે, તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કતારગામ ખાતે આવેલ સમસ્ત પાટીદાર સમાજની વાડીમાં યોજાયેલા સન્માન સમારોહમાં ઉદ્યોગપતિ અને પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, વાવ પંથક મિત્ર મંડળ સુરતના પ્રમુખ ચીનુભાઈ દોશી સહિત સમાજ સંગઠન અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અજીત મહેતા, સુરત. ઓમકાર યુવક મંડળ જીવદયા અભિયાન, જે અમારો છેલ્લા પંદર વર્ષથી પક્ષીઓ બચાવવાનું કાર્ય અમે લોકો કરીએ છીએ. સાથે સાથે પંદર વર્ષની અંદરમાં આ આજે એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર દરેક યુવાનો જે અમારી સાથે જોડાયેલા છે એમને અમે લોકોએ સન્માનિત કરવા માટેનો એક ખાસ અગત્યનો કાર્યક્રમ રાખેલ હતો, જેની અંદર અમે એક વિશિષ્ટ વ્યક્તિ તરીકે કે જેઓને હમણાં પદ્મભૂષણ એવોર્ડ મળેલો છે, જે સવજીભાઈ ધોળકિયા, જેમને અમે ખાસ વ્યક્તિને ઇન્વાઇટ કરેલા હતા. અને આ કાર્યક્રમની અંદર અમારા યુવાનો જોડાઈને વધુમાં વધુ જોડાય એવી પણ અમે અત્રેથી પ્રેરણા કરેલ હતી.
શ્રી ઓમકાર યુવક મંડળ દ્વારા સભ્યોના યોજાયેલા સન્માન સમારોહમાં તમામ સભ્યોનું સન્માન કરાતા તેઓના મોઢા પર પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.